હાલ શિયાળાની ઋતુ શરૂઆત થઈ છે ત્યારે આગામી સમયમાં હજુ પણ ઠંડી વધારે પડવાની છે. સક્કરબાગ ઝૂના પશુ, પક્ષી, પ્રાણીઓને ઠંડીથી ધ્રુજવાનું ના પડે તેના માટે સક્કરબાગ ઝૂ તંત્ર દ્વારા અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં શિયાળાની સિઝનમાં ઠંડા પવનો અને ટાઢથી રક્ષણ માટે ઝૂ પ્રશાસન દ્વારા પશુ, પક્ષી અને પ્રાણીઓથી ઠંડીથી બચવા માટે વિવિધ ઉપાયો કરવામાં આવ્યા છે.
જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં મુખ્યત્વે માંસાહારી પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, દીપડા, વરુ અને ઝરખ માટે નાઇટ શેલ્ટર પાંજરાઓમાં ઘાસ પાથરવામાં આવ્યું છે. ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે પાંજરા પર ગ્રીન નેટની આડસ ઊભી કરવામાં આવી છે. તેમજ વન્ય પ્રાણીઓના ખોરાકમાં વધારો પણ કરવામાં આવ્યો છે. વન્ય પ્રાણીઓને પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે તે માટે પાંજરાઓમાં અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ વેટરનરી ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફ અને એનિમલ કીપર દ્વારા અન્ય પ્રાણીઓનું સતત મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. જૂનાગઢ ડીસીએફ અક્ષય જોશીએ જણાવ્યું હતું કે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આ વખતે શિયાળાને ધ્યાન લઈ પશુ, પક્ષીઓ અને પ્રાણીઓ માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં માંસાહારી, તૃણાહારી પશુ પક્ષીઓ ઠંડીથી બચવા માટે વિવિધ વ્યવસ્થા કરવામાં આવી છે.
संग्रहालय में हर वर्ष की भांति इस बार भी सर्दी की ऋतु में वन्य प्राणियों को कड़कती ठंड से बचाने के लिए विविध उपाय किए गए हैं। जितने भी एनक्लोजर्स हैं हमारे, उनको ग्रीन नेट से ढका गया है ताकि उन जो ठंडी हवा हो उसका प्रकोप कम रहे। हमारी जो वेटनरी टीम है वो 24/7 सारे एनिमल्स की केयर कर रही है, उन पे नज़र लगा के रखी हुई है।
પક્ષીઓને ઠંડા પવનોથી રક્ષણ મળી રહે તે માટે અલગથી ગ્રીન નેટની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ તેના ખોરાકમાં વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પાંજરાઓમાં હીટર અને લેમ્પ તેમજ માટલાઓ ગોઠવવામાં આવ્યા છે. સરીસૃપ વર્ગના પ્રાણીઓ માટે પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે તે માટે માટલાઓ અને બબ્બલની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ સૂકા ઘાસ અને નેટ પથારવામાં આવ્યા છે. ત્યારે સક્કરબાગ ઝૂ તંત્ર દ્વારા પશુ, પક્ષી અને પ્રાણીઓની હલનચલન અને તેની સ્થિતિ પર નજર રાખી શકાય તે માટે સતત સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.